વલસાડની મહિલા બેંકમાં ડિરેક્ટરોને વિશ્વાસમાં લીધા વિના ગેરકાયદેસર રીતે લોન મંજૂર કરી છેતરપિંડી આચરવામાં આવી હોવાના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. બેંકના મહિલા ડિરેક્ટરોએ કૌભાંડ પકડી પાડ્યા બાદ વલસાડ સિટી પોલીસ મથકે મહિલા બેંકમાં પૂર્વ મેનેજર સહિત સંડોવાયેલા અગિયાર ઈસમો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ કેસમાં પોલીસ ધરપકડથી ભાગતા ફરતા આરોપી બાબુ જયેશ ઠાકુરને મુંબઈના નાગપાડામાંની એક હોટલમાંથી વલસાડ પોલીસે બાતમીના આધારે મહારાષ્ટ્ર પોલીસની મદદથી ઝડપી પાડ્યો હતો. આ સાથે જ વલસાડ કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. વલસાડની મહિલા બેંકના ડિરેક્ટરોએ થોડા સમય પહેલા મહિલા બેંકના ડિફોલ્ટરોને સાથે વાતચીત દરમિયાન અને ડિફોલ્ટરોની મંજૂરી થયેલી લોનના કાગળોને ચેક કરતા મહિલા બેંકના પૂર્વ મેનેજર સોહમ દેસાઈ તેમના સાગરીતો સાથે મળીને ખોટા દસ્તાવેજી કાગળો તૈયાર કર્યા હોવાનું બહાર આવ્યું હતું. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરોની જાણ બહાર બેંકના પૂર્વ મેનેજરે લોન મંજૂર કરી બેંક સાથે કુલ રૂપિયા પાંચ કરોડ જેટલી છેતરપિંડી આચરી હતી અને બેંકના ઓફિસરે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તે કેસમાં પોલીસ ધરપકડથી ભાગતા ફરતા બાબુ જયેશ ઠાકુર મહારાષ્ટ્રના મુંબઈના નાગપાડા વિસ્તારમાં આવેલી એક હોટલમાં રોકાયો હોવાની બાતમી વલસાડ પોલીસની ટીમને મળી હતી. ત્યારે બાતમીના આધારે વલસાડ પોલીસે મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈને નાગપાડાની એ હોટલમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. મહારાષ્ટ્ર પોલીસે આરોપીની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ કરતા વલસાડની મહિલા બેંકના પાંચ કરોડથી વધુની છેતરપિંડી કેસમાં સંડોવણી હોવાની કબૂલાત કરી હતી. વલસાડ સિટી પોલીસે આરોપીની ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા વલસાડ કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઝાદ ચોક પાસે આવેલી મહિલા નાગરિક સહકારી બેંકની સાથે અરાઉન્ડ પાંચ કરોડની છેતરપિંડીના કિસ્સામાં અલગ અલગ દસેક જણા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધીમાં બે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી અને આ ગુનાનો જે મુખ્ય માસ્ટર માઇન્ડ છે, જે મેનેજર સોહમ દેસાઈની સાથે જે મુખ્ય આરોપી બાબુ જયસિંહ ઠાકોર, જેના અને જેના પરિવારના સભ્યો અને જેના સગાવાલાઓ મારફતે કુલ મળીને જે નવ લોનનું ચીટિંગ કરવામાં આવ્યું હતું, જેમાંથી છ લોન આણે અપાવેલી હતી બાબુ જયસિંહ ઠાકોર, એ આરોપીને મુંબઈથી ધરપકડ કરી લેવામાં વલસાડ સિટી પોલીસને સફળતા મળી છે. આ ગુનામાં માસ્ટર માઇન્ડ કહી શકાય એવો મુખ્ય આરોપી બાબુ જયસિંહ ઠાકોરને પકડી પાડવામાં આવ્યો છે. એની જે વિગતો છે એ તમામ વિગતો, એની પ્રોપર્ટી, એના બેંક એકાઉન્ટ્સ, એના પરિવારના સભ્યોના બેંક એકાઉન્ટ એ તમામ મેળવવામાં આવ્યા છે. આ ગુનામાં બાબુનો દીકરો જે છે અંશુ, એની ઓલરેડી ધરપકડ કરવી કરી લેવામાં આવેલી છે અને બાબુની અન્ય વિગતો હાલ મેળવી લેવામાં આવી છે અને એના રિમાન્ડ પાંચ દિવસના મળ્યા છે અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.